સુરેન્દ્રનગરમાં આવેલા ધ્રાંગધ્રા શહેર સ્થિત તપોવન વિદ્યાલય દ્વારા થનગના નામે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમમાં એલકેજીથી ધોરણ 12 સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા રજૂઆતો કરી. કાર્યક્રમની શરૂઆત પ્રાંત અધિકારી હર્ષદીપ આચાર્યના કરકમળે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં નાના ભૂલકાઓ મનમોહક નૃત્ય પ્રદર્શનથી લઈને તેમની ઉપસ્થિતિ સૌએ વધાવી લીધું હતું.
અમારી શાળામાં 1/1/2026ના રોજ એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ ને તો થનગનાટ 2.0 આ અમારા કાર્યક્રમની થીમ હતી. એટલે અમારી શાળાના સફળતાના 20 વર્ષ, તેના અનુસંધાને દરેક વિદ્યાર્થીઓ, બાલ મંદિરથી 12 સુધીના તમામ વિદ્યાર્થીઓમાં એક થનગનાટ હતો, અમારી શાળાની ભવ્ય સફળતા માટે અમે કાંઈક કરીએ. તેના અનુસંધાને અમારી શાળાના 550 વિદ્યાર્થીઓ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આમ જોઈએ તો ભારતીય સંસ્કૃતિને અનુરૂપ એવા જુદા જુદા જે તલવારબાજી રાસ છે, રામાયણ થીમ છે, દેશભક્તિ સોંગ છે, ઓપરેશન સિંદૂર ફેમિલી થીમ, આવી વગેરે થીમ દ્વારા નાના નાના ભૂલકાઓના એકદમ જબરજસ્ત રસિયો રૂપાળો આવા પરફોર્મન્સ દ્વારા દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને આવનાર તમામ લોકો મંત્રમુગ્ધ થયા હતા. આમ જોઈએ તો અમારી શાળાની સફળતા પાછળ અમારા શિક્ષકોનો બહુ જ મોટો હાથ છે. આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં અથાગ એક મહિનાથી મહેનત કરી રહ્યા હતા અને એકદમ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. દરેક શિક્ષકોને પણ હું ખૂબ આભાર માનું છું. અને આ કાર્યક્રમમાં અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે કે જે હાલ ડૉક્ટર, એન્જિનિયર, બિઝનેસમેન અને સારી સારી પોસ્ટ ઉપર, ગવર્મેન્ટ જોબ ઉપર છે, તમામ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અમારા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાંત અધિકારી સાહેબ અને મામલતદાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શિક્ષણ વિભાગમાંથી પણ અમારા ઘણા બધા મિત્રો અને બધા જ વાલીઓને જેને આમંત્રણ આપ્યું હતું તે તમામ હાજર રહ્યા હતા. તે બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા સફળ કાર્યક્રમમાં બધા જે મિત્રો હાજર હતા તે બધાને હું thank you કહું છું.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.